પ્રકૃતિનો આનંદ માણવા તાપી જિલ્લામાં આવતા પ્રકૃતિ પ્રેમીઓ માટે વન વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રકૃતિની વચ્ચે રહી પ્રકૃતિ પ્રેમીઓ સ્થાનિક ભોજનનો આનંદ લઈ શકે, જંગલોની વિવિધ વનસ્પતિઓ, પશુ પક્ષી, પ્રાણીઓથી પરિચિત થાય તે ઉદ્દેશ્યથી ઇકો ટુરિઝમ પોઈન્ટ વિકસાવી અહીં આવતા પર્યટકોને રહેવાની અને સ્થાનિકોને રોજગારી મળે તે દિશામાં વિશેષ કામગીરી કરવામાં આવી રહી છે.
સૌંદર્યથી ભરપૂર એવા તાપી જિલ્લામાં આવતા સહેલાણીઓ માટે વન વિભાગે ઇકો ટુરિઝમ વિકસાવ્યા છે. અહીં ડોલવણ તાલુકામાં આમન્યા ગામે આંબાપાણી ઇકો ટુરિઝમને વિકસાવ્યું છે. કુદરતના ખોળે આવેલા આ ઇકો ટુરિઝમ જોતાની સાથે જ મન મોહી લે તેવી અનુભૂતિ થાય છે. અહીં આવતા પ્રવાસીઓ આ જગ્યાના વખાણ કરતા થાકતા નથી. ફોટોગ્રાફીના શોખીનો માટે આ સ્થળ એક બેસ્ટ ડેસ્ટિનેશન હોવાનું સહેલાણીઓ જણાવી રહ્યા છે અને ચોમાસા દરમિયાન આ સ્થળ સોળે કળાએ ખીલી ઉઠે છે, જેનો લહાવો લેવો એક અનોખી અનુભૂતિ અહીં આવતા પર્યટકો કરતા હોય છે.
હું અમદાવાદથી અત્યારે કુદરતના ખોળે તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના આમણિયા ઇકો ટુરિઝમ પર આવેલો છું. અ, ચોમાસાનું આહલાદક વાતાવરણ છે. અત્યારે ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને આ ઇકો ટુરિઝમ એટલું સુંદર છે અને કુદરતી છે. અહીં કોઈ પ્રકારનું અ, કૃત્રિમ રીતે કંઈ બનાવવામાં આવેલું નથી, માત્ર રહેવાની સગવડ અહીંયા સારી રીતે કરવામાં આવેલી છે. એક સરસ કેન્ટીન છે, જેમાં તમને સવારે ચા નાસ્તાથી લઈ બપોરનું ભોજન, રાત્રિનું ભોજન મળી રહે છે. રહેવા માટે સારી સગવડ છે અને પંદર વીસ રૂમો છે. બાળકોને રમવા માટે બધા અલગ અલગ પ્રકારના સાધનો છે અને અહીંયા ઘણા જ પ્રકારની સુવિધાઓ છે અને તમને કુદરત સાથે રહેવાનું, બાયોડાયવર્સિટી માણવાનું, પશુ પંખીઓના અવાજ સાંભળવાનું, કુદરતમાં ચાલવાનું, નિહાળવાનું બહુ સરસ છે.
વન વિભાગ સહેલાણીઓને રહેવા જમવાની પૂરતી વ્યવસ્થા મળે, તેઓ પ્રકૃતિથી સારી રીતે પરિચિત થાય અને જંગલોનું મહત્ત્વ સમજે તે દિશામાં કામગીરી કરવાની સાથે સ્થાનિકોને રોજગારી મળે, શહેરો તરફનું માઇગ્રેશન અટકે તે દિશામાં સરાહનીય કામગીરી કરી રહ્યું છે. જેને પગલે હાલ આંબાપાણી ઇકો ટુરિઝમ પર પંદર જેટલા સ્થાનિકો રોજગારી મેળવી પોતાના પરિવારને સહાયભૂત થઈ વન વિભાગનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
અમારે આ ઇકો ટુરિઝમનો સરકારનું લક્ષ્ય એવું છે કે ગરીબ આદિવાસી લોકોને રોજીરોટી મળે અને આશ્રિત થાય એ સરકારનો હેતુ છે અને અમારા ગામ લોકોનો પણ આ જ હેતુ છે. અહીં અમારા પંદર જેટલા કર્મચારીઓને અમે હાલમાં રોજીરોટી આપીએ છીએ અને હજુ પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે વધારે બાંધકામ કરી આપે તો આનાથી પણ વધારે લાભાર્થીઓને અમે લાભ આપી શકીએ એવું છે. અને બીજું કે અહીંયા શનિવારે અને રવિવારે વધારે ભીડ ભીડ રહે છે.
हमारे यहाँ तापी जिले में हमारे पास दो इको टूरिज्म कैंप साइट्स हैं, पहली पदम डोंगरी और दूसरी आंबापानी eco tourism camp site. Padam Dongri camp site दो हज़ार आठ में डेवलप की गई थी और आंबापानी इको टूरिज्म कैंप साइट सन दो हज़ार बीस और इक्कीस के आसपास डेवलप की गई है, जो कि काफ़ी नई है। आंबापानी कैंप साइट व्यारा तालुका में आती है। वहाँ पे प्रवासियों के रुकने के लिए ट्री हाउसेस, टेंट हाउसेस अभी बने हुए हैं और भविष्य में वहाँ पे डॉर्मेट्रीज बनाने का भी आयोजन किया जा रहा है।
इसके अलावा वहाँ पे बच्चों के खेलने के लिए रमकड़े और वहाँ पे लोकल सखी बहन मंडलों के सखी मंडल की बहनों के द्वारा चलाई जा रही एक कैंटीन भी है, जहाँ पे हम जो प्रवासी जाते हैं वो लोकल ट्राइबल फूड को एंजॉय कर सकते हैं, जो इस एरिया का पर्टिकुलरली ट्राइबल फूड है, जो काफ़ी न्यूट्रिशन होता है, जिसमें रागी, ज्वार, इन सब का समावेश होता है।
વન વિભાગ દ્વારા આંબાપાણી ઇકો ટુરિઝમની સુંદર વ્યવસ્થા કરી અહીં જંગલોની વચ્ચે રહેવાની, સ્થાનિક સ્વાસ્થ્યપ્રદ ભોજન માણવાની સાથે અહીંના જંગલોમાં અહીં આવતા પર્યટકોને સ્થાનિક લોકો સાથે લઈ જઈને ટ્રેકિંગની વ્યવસ્થા કરી વન્ય પશુ પક્ષીઓ, ફૂલ, છોડ, ઝાડો, ઔષધિઓ અંગે માહિતી આપવાની સાથે લીલાછમ જંગલો, ઝરણા, ધોધ, પહાડો જે કુદરતનો અમૂલ્ય ખજાનો છે તે બતાવવામાં આવે છે. અહીં પ્રકૃતિ પ્રેમીઓને સુવ્યવસ્થાની સાથે સ્થાનિકોને રોજગારી.